મોકલી
સાહેબ.
હું doctor Hardik S Chauhan, PHC Adriyana ખાતે ફરજ બજાવું છું અને મને એક મહિનાથી અમદાવાદ સિવિલ ખાતે કોરોના મહામારી થઈને કોવિડ 1200 બેડની હોસ્પિટલમાં મને ઓર્ડર મળેલો. ભારત માતાની આ સેવા કરવાનું મને જે ઉમદા કાર્ય મળ્યું એના બદલ મને ખરેખર ખૂબ જ ખુશી થઈ અને મેં મારી સેવા ખૂબ જ નિષ્ઠાપૂર્વક બજાવી અને અત્યારે હવે અમને એક મહિનો પૂર્ણ થતાં ઘરે ક્વોરન્ટાઇન થયેલા છે. અમારી તબિયત સંપૂર્ણ સારી છે. ફરીથી જો કદાચ અમને આવો મોકો મળે તો અમે ભારત માતાની સેવા કરવા માટે તત્પર છીએ. અસ્તુ.